દિલ્હી ગેટ ખાતે આવેલ વાલ્મિકી સમાજના યુવાનો સહિતનાઓએ ધરણા પર બેસી મહિધરપુરા પોલીસની બેધારી નીતિનો વિરોધ કર્યો હતો અને ભાજપને મંડપ બાંધવા પરવાનગી અપાઈ હોય તો વાલ્મિકી સમાજ શું વાંક તેવો સવાલ કર્યો હતો.
વાલ્મિકી સમાજ દ્વારા મંગળવારે છડી નોમની ઉજવણી કરાઈ હતી, ત્યારે દિલ્હી ગેટ ખાતે મહિધરપુરા પોલીસ દ્વારા તેઓને મંડપ બનાવવાની પરવાનગી આપી ન હોય. જોકે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ માટે મંડપ બનાવાયું હોય અને મહિધરપુરા પોલીસ દ્વારા તેઓને પરમિશન અપાઈ હોય, તેના વિરોધમાં વાલ્મિકી સમાજ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. વાલ્મિકી સમાજ દ્વારા ધરણા શરૂ કરી આક્ષેપ પણ કરતા જણાવ્યું હતું કે વાલ્મિકી સમાજના તહેવારમાં પણ રાજકારણ લાવી વાલ્મિકી સમાજનું તેવું અપમાન કર્યું છે.
મારું નામ રીતેશ નરેશભાઈ સોલંકી, હું વાલ્મિકી સમાજનો સામાજિક કાર્યકર છું.
આજે કઈ રીતે તમે કઈ જગ્યા પર શું કરવા બેઠા છો રોડ ઉપર?
આજે અમે ધરણાનો કાર્યક્રમ એટલા માટે લઈને બેઠા છે, દિલ્હી ગેટ પોલીસ ચોકી, દિલ્હી ગેટ ચાર રસ્તા પર, એના માટે અમે ધરણા કરવા બેઠા છે કે અમે હરિજન સુધારક મંડળ દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે પરમિશન માંગી હતી, જે હર વર્ષ અમે અહીંયા છડીનું સ્વાગત કરીએ છીએ, છડીના પટેલ પંચ પટેલોનું સ્વાગત કરીએ છીએ.
કઈ જગ્યા છે આ?
એના માટે અમે અહીંયા મંડપનું આયોજન કરીએ છીએ, પાણીનું આયોજન કરીએ છીએ. પણ આ વખતે કોવિડની ગાઈડલાઈન મુજબ અમે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ અમને પરમિશન નથી મળી તો કંઈ નહીં, તો અમારી સામે આ લોકોએ ભાજપને પરમિશન આપી અને ભાજપનું મંડપ લાગ્યું. ત્યાં સ્ટેજ પર ઘણા માણસો બેઠા છે, ત્યાં કોઈ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નથી. અને મને એવું લાગે છે કે અમારા મહિધરપુરા પીઆઈ એ ભાજપના બ્રોકર છે અને ભાજપનું જ કામ કરે છે. એને કોઈ અને અમને તો એવું લાગે છે કે અમારો તહેવાર હવે ભાજપનો તહેવાર થઈ ગયો છે, વાલ્મિકી સમાજનો નહીં.
હાલ તો સમાજના ધાર્મિક તહેવાર માટે મંડપ બાંધવાની પરવાનગી ન આપી ભાજપના કાર્યક્રમ માટે પરવાનગી અપાઈ હોય, જેના વિરોધમાં વાલ્મિકી સમાજ દ્વારા ધરણા કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.